ખેડૂત મિત્રો, ફરીથી એકવાર આપણી ચેનલમાં સ્વાગત છે. ગુજરાતના ખેડૂતો માટે એક મોટા સમાચાર. બે હજાર પચીસના બજેટમાં સરકારે ખેડૂતો માટે ઘણી મોટી જાહેરાતો કરી છે, જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. શું તમે જાણો છો કે હવે ટ્રેક્ટર અને ખેત ઓજારો માટે વધુ સહાય મળશે અને વીજળી માટે ખાસ યોજના આવી છે? જો તમે ખેડૂત હો કે કૃષિ સાથે સંકળાયેલા હો, તો આ વિડિયો અંત સુધી જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી નાખજો. એક, ટ્રેક્ટર ખરીદી સહાય. હવે સરકાર ટ્રેક્ટર ખરીદી માટે એક લાખ રૂપિયા સુધી સહાય આપશે. એટલે કે જો તમે નવું ટ્રેક્ટર લેવા ઈચ્છતા હો, તો આ લાભ તમારા માટે છે. બે, ખેત ઓજારો માટે સહાય. ટ્રેક્ટર સિવાય મિની ટ્રેક્ટર, થ્રેસર, બીજ વાવવાની મશીન અને અન્ય સાધનો માટે એક હજાર છસો બાર રૂપિયા કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્રણ, કિસાન ક્રેડિટ કાર્ડ. ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા હવે ત્રણ રૂપિયા લાખથી વધારી પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. સાથે જ ચાર ટકા વ્યાજ પર લોન મળશે. ચાર, ખેતરની સુરક્ષા માટે ફેન્સિંગ. વન્ય પ્રાણીઓથી પાક બચાવવા સરકાર પાંચસો કરોડ રૂપિયા ખર્ચીને ખેડૂતોને ફેન્સિંગ માટે સહાય આપશે. પાંચ, વીજળી માટે કિસાન સૂર્યોદય યોજના. ખેડૂતો માટે ચોવીસ કલાક વીજળી ઉપલબ્ધ રહે એ માટે કિસાન સૂર્યોદય યોજના હેઠળ બે હજાર એકસો પંચોતેર રૂપિયા કરોડની જોગવાઈ. આ સરકારની યોજનાઓ તમને કેટલી ફાયદાકારક લાગે છે? નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. જો આ માહિતી ઉપયોગી લાગે તો લાઇક કરો અને શેર કરીને તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. અને હા, એવા જ ઉપયોગી વિડીયો માટે the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.